નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Mehsana chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા શર્કિટ હાઉસ ખાતે પત્રકાર એકતા પરિષદ ગુજરાત દ્વારા મહેસાણા જિલ્લા કક્ષાની એક બેઠક યોજાઈ. સમગ્ર ગુજરાતમાં જ્યારે છાસવારે પત્રકારો પર અસામાજિક તત્વો દ્વારા થતા હુમલા, પત્રકારોને સરકારી અર્ધ સરકારી ક્ષેત્રે થતો અન્યાય, પત્રકારો પર ખોટા કેસ કરવાની ધમકીઓને લઈને પત્રકાર એકતા પરિષદ હર હંમેશા પત્રકારોની ચિંતા કરતું રહ્યું છે. સમગ્ર ગુજરાતના 33 જિલ્લા અને 252 તાલુકામાં આ સંગઠન બની ચૂક્યું છે. જ્યારે વિશ્વમાં 5000 પત્રકારોનું સંગઠન નથી, ત્યારે પત્રકાર એકતા પરિષદ ગુજરાતમાં 10,000 પત્રકાર ભાઈઓ બહેનો જોડાઈ ચૂક્યા છે, જે ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં નામ નોંધાવા જઈ રહ્યું છે. આજની બેઠકમાં પત્રકાર એકતા પરિષદ ગુજરાતના પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયાના વરદ હસ્તે ઉપસ્થિત મહેસાણા જિલ્લા પત્રકારોની સર્વાનુમતે નક્કી થયેલ અર્જુનસિંહ ઠાકોરને મહેસાણા જિલ્લા પ્રમુખ તરીકે પસંદગી પત્ર આપવામાં આવ્યો હતો. જેઓ પોતે મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના ધોળાસણ ગામના મૂળ વતની અને સામાજિક તથા જાહેર ક્ષેત્રે ખ્યાતનામ બની તમામ રીતે પોતાનું આગવું નામ ધરાવતા અર્જુનસિંહ ઠાકોરને મહેસાણા જિલ્લા પત્રકાર પરિષદના પ્રમુખ બનાવતા તમામ પત્રકારોએ હર્ષની લાગણી અનુભવી હતી અને તમામ પત્રકારોએ અર્જુનસિંહ ઠાકોરને ફુલહાર, સાલ અને બુકે આપી સ્વાગત સાથે શુભેચ્છા પાઠવી હતી. આ બેઠકમાં અર્જુનસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે મહેસાણા જિલ્લા પત્રકાર મિત્રોએ મારી પર જે વિશ્વાસ મૂકી અને મને મહેસાણા જિલ્લાની જે પ્રકારે જવાબદારી આપવામાં આવી છે, જે જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જ્યારે પણ મારા પત્રકારોને મારી જરૂર પડશે ત્યારે અડધી રાત્રે પણ હું મારા પત્રકારની પડખે ઊભો રહીશ. સૌ સાથે મળી આપણા હક, અધિકાર અને સન્માન માટે ખભે ખભો મિલાવી હર હંમેશા કામ કરીશું.
કાયદેસર મારે રાજીનામું આપીને પત્રકારોની ભેગું બેસી જવાનું. ચૂંટણી અધિકારી જેને નક્કી કર્યા એક જ ડાઈસ ઉપર હોય અને ફોર્મ ભરવા માટેનું જાહેરાત થાય. જેટલા દાવેદાર થાય એમાંથી એકથી વધુ દાવેદાર હોય તો મતદાન ઉપર લેવાનું, સિંગલ હોય તો બિનહરીફ થાય. એવું દરેક જિલ્લામાં કે તાલુકા સુધી આપણે ચૂંટણીથી પ્રમુખ નક્કી કરીએ છીએ. ક્યાંય ક્યાંય કોઈની શરમાશરમીમાં આવીને હું એમને નિમણૂક કરી દઉં ને ત્યારે આ એક પ્રથા પડી જાય. ફલાણી જગ્યાએ તો તમે આમને પ્રમુખ બનાવ્યા છો તો અહીંયા આને બનાવી દો ને, એટલે લાગુ વાળો વિષય ઉભો થાય. ત્યારે છે ફરીથી મિટિંગ મળે ત્યારે એની કાયદેસરની ચૂંટણીની પ્રક્રિયા થાય અને ચૂંટાઈને જ પ્રમુખ બની શકે. એટલે પ્રમુખો માટે આપણે ચૂંટણી ફરજિયાત રાખી છે. બીજી વાત, પત્રકારોની અપેક્ષાઓ ખૂબ છે, પત્રકારોની સમસ્યાઓ ઘણી છે. અમે શરૂઆતમાં 4-5 વર્ષ પહેલા નીકળ્યા ત્યારે લગભગ અમે સમસ્યાઓ જ સાંભળી છે. અને જ્યારે આ સંગઠનનો પાયો નખાણો ને ગાંધીનગરની મિટિંગમાં, ત્યારની સ્થિતિ તમને કહું તો દર મહિને 14
આ બેઠકમાં જિલ્લા પ્રભારી રાજુભાઈ કમલેશભાઈ પટેલ, પ્રદેશ મંત્રી શૈલેષભાઈ પરમાર, પ્રદેશ મહિલા ઉપાધ્યક્ષ ગાયત્રીબા ઝાલા, કરણસિંહ રાજપૂત, પાયલબેન તથા મોટી સંખ્યામાં મહેસાણા જિલ્લામાંથી પીઢ અનુભવી પત્રકાર ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો જોતા રહો Live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.